ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી.
મેં મૂક્યો ચા, તો જેને ચા પીવો હોય આવી જજો. કેટલી તૈયાર. મમ્મી બહાર જોવો. જીનો ઓમાં તો જો આ ને તગારા પર ચડી ગઈ અને બહાર આ શું કરે? ગાઈસ, આ અમારી સોસાયટી છે. જો, આ અમારી તુલસી માતા, આ અમારા મનીવેલનું ઝાડ. જો કે હેડ લાઈક કરો, લાઈક કરો. ઓમ તમારે હોમ તાકીને બોલ જલ્દી. જોયા ઓમ કરવાનું યા. સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. Thank you. Om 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 વિડીયોમાં thank you કે. ગાઈસ, જો જીનો લોટ બોધીને તૈયાર કરી દીધો. જીનું કોકી કરવાની યા? કોણ કરશે? કોણ કરશે? તું કરે? બંધાઈ ગયો લોટ? તાણ
કાલની હારી.
આજે ડુંગળીનું શાક બનાવવાનું છે.
કાલ ડુંગળીનું શાક નતું?
આજે બટાકા ડુંગળીનું શાક બનાવવાનું છે. રસા
ચાલો, લોટ તૈયાર થઈ ગયો છે.
છે.
જો ગઈ છે, મસ્ત રોટલી કરે જો. અને એની એની રોટલી જીનુને જ ખાવાની બધી. એમ જીનું કોને ખાવાની? તારા ખાવી ને શાક કોકો ખાવાનો? જીનું કોઈ કેવું હે?
શું લાવો?
એ જીનું જીનું કોઈ કેવું કેમેરા આમ તાકો.
લાઈક કરો.
જલ્દી જોવો આમ. જીનું કહેવાનું હે? બોલ. સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. મારા વિડીયો તમને ગમે છે તો લાઈક કરો. મારા ઘેર ખાવા આવજો. લેડો. હેલો ગાઈસ, જો આ વઘારસ ડુંગળી બટાકાનું શાક બનાવવા. આ નાખવાનું છે આપણે જિંજર ગાર્લિક પેસ્ટ. આવું નાખ્યું, હિંગ નાખી મેં. જો
બાર તારીખે બારમા મહિના સુધીનો એટલે પતાવી દેવાનું.
આદુ લસણની પેસ્ટ. આ નાખે ડુંગળી બટાકા.
એને બરાબર સાંતળવાનું. રસાવાળું બટાકા ડુંગળીનું શાક બનવાનું આજે. આ ખીચડી તૈયાર થઈ ગઈ છે. હવે આવશે મસાલા. જુઓ, આ નાખ્યું મરચું, બે ચમચી મરચું, લાલ મરચું, હળદર, મીઠું, ગરમ મસાલો. હવે એને થવા દેવાનું. આવું નાખ્યું
ધાણા જીરું પાવડર,
ધાણા જીરું પાવડર,
કસ્તુરી મેથી.
કસ્તુરી મેથી. કઈ જ રસાવાળું શાક એટલે પાણી થોડું નાખવું પડશે, એક દોઢ ગ્લાસ જેટલું. જો, આ એક ગ્લાસ પાણી નાખી એને બરોબર થવા દેશે. નાખી દીધું, એટલું બાકી હતું. પેલા કબાટ જોડે લઈ લે. બધા આવી ગયા. આ કેટલી બધી પેટીઓ ભેગી કરી જીનો તો રમવા માટે ભેગી કરી. તાર શું કરવાનું? હા, હે ના, બધા રમકડા તો રમા. જીનોની નાની નાની પાટલી, આ ચમચો, વાઘ ચો વાઘ તારો વાઘ બતાવજે. આ જીનુનો વાઘ. તું કોનો વાઘ? તું કોનો વાઘ? એ તો હો કરે. તું કોનો વાઘ?
ગાઈઝ, અત્યારે અમે જઈએ ફિઝિયોથેરાપિસ્ટના ત્યાં.
પપ્પાનો વાઘ નહીં કોઈ?
તો જો આ સરસ મજાની સુવિધા સિવિલ હોસ્પિટલમાં આપવામાં આવી છે.
હા, જીબ્રા જીબ્રા.
ઇલેક્ટ્રિક ગાડીમાં કાકા બેસાડીને લઈ જાય છે પેશન્ટને, જેમને તકલીફ હોય.
રોટલી બનવાનું ચાલુ થઈ ગયું. જો, રોટલી બટાકા ડુંગળીનું શાક.
એક સિવિલ હોસ્પિટલ બહુ મોટું છે એટલે આવી ગાડીની સુવિધા સરકાર દ્વારા આપવામાં આવી છે.
સોનલ, શું કહેવું કોઈ? સમ સબસ્ક્રાઈબરને શું કહેવું? કોક તો કે.
Hello guys, good morning guys, અમે જઈએ છીએ સિવિલ હોસ્પિટલ. જો ફ્રેન્ડ, આ છે અમારું સુંદર મજાનું અમદાવાદ શહેર અને હોમમાં તમને દેખાય ને એ અમદાવાદની મોટી બિલ્ડિંગ બને. હા, હવાર હવારમાં જો ઝોકળ કેટલું બધું દેખાય, કશું આગળ બિલ્ડિંગ દેખાતી નથી, મોટી બિલ્ડિંગ બને. ફ્રેન્ડ, આ છે થલતેજ મેટ્રો સ્ટેશન. જેનું જો ફ્રેન્ડ, આમાં દેખાય ને ગુજરાત હાઈકોર્ટ છે અને એ આ દેખાય ને તમને આ બિલ્ડિંગ દેખાય એ ગુજરાત હાઈકોર્ટ છે આપણી ગુજરાતની. એની નજીક સિવિલ હોસ્પિટલ આવેલી છે. આ દેખાય જો.
તો અમે સિવિલ આવી ગયા અને હવે કેસ બારીમાં કેસ કઢાવવાનો. જો સોનલ ઊભી છે.
ફ્રેન્ડ, આ સિવિલમાં એક મસ્ત મજાની સેવા આલે. જો આ ગાડી ને ઇલેક્ટ્રિક, પેશન્ટ ચાલી ના શકતું હોય, અશક્ત હોય, થોડું દૂર હોય તો કાકા ઇલેક્ટ્રિક વાહનમાં એમને ત્યાં સુધી લઈ જાય.
મજા આવે બેસવાની. બાવીસ છે.
જેમ કે ફિઝિયોથેરાપિસ્ટ છે તે થોડું દૂર છે, અંદરની સાઈડ છે.
કાકા મસ્ત ગાડી ચલાવે.
કાકા અમને અત્યારે ફિઝિયોથેરાપિસ્ટ લઈ જાય છે. આ સોનલ જો ચેવી હશે, મજા આવે કે બેસવાની.
જેટલી કસરત કરશો ને અને દવા કરતાં બી વધારે ફરક તો કસરતથી જ.
હા,
કારણ કે દવા તો શું હોય કે તમને દુખતું એ બંધ કરશે, પણ જ્યાં સુધી કસરત નહીં કરો ને ત્યાં સુધી શું, પછી જો બિલકુલ જામ થઈ જશે ને તો પછી નહીં થાય પાછું.
કસ હમ
એટલે એ જામ થઈ જાય એટલે શું થાય, તમને જેટલી પછી થોડી થોડી કસરત.
એક વાગવા આવ્યો તો ઝાકળ તો જુઓ, આમાં બિલ્ડિંગ નહીં દેખાતી.
આ થલતેજ મેટ્રો સ્ટેશન છે ને આ પીવીઆર ટોકીઝ છે. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ભૂલતા નહીં. THENK YOU SO MUCH.